જો મિત્રો, વિડીયોની અંદર આ છે આપણું બસ સ્ટેન્ડ, શિરવાડા બસ સ્ટેન્ડ જોઈ લો. જો સટરી પડી છે, સામે રિક્ષા પડી છે અને આ પડી છે આપણી રિક્ષા અને આ છે આપણે. અને જો આજે તો વાતાવરણ ખરાબ છે, તો જોઈ લો વિડીયોની અંદર તમને બતાવું કોના કોના ગામમાં વાતાવરણ આવું ખરાબ છે, કોમેન્ટ કરજો વિડીયોની અંદર જલ્દી ફટાફટ. જો અમારે વાતાવરણ ઠંડુ લાગે છે, વરસાદ આવી વાતાવરણ કર્યું છે ને એકદમ ઠંડુ છે, તો જો વિડીયોની અંદર જોઈ લો. જો આ પ્રકાશકુમાર જાય છે, જો વાતાવરણ જોઈ લો છે ને આવું ખરાબ જુઓ. અને આ છે બસ સ્ટેન્ડ આપણું અને આ માર્ગ જાય છે આપણા ગામની અંદર. અને આપણે દરરોજ અમે આવીને બેસીએ બસ સ્ટેન્ડે, પેસેન્જર ભરવાના હોય તો રિક્ષામાં લાઈન મિલજો. અને આ ભરત છે, આ એમની દુકાન છે પાર્લર, જોઈ લો છે ને પાર્લર. એ જ્યો છે ઘરે, એટલે આપણે ઊભા છે હાલમાં. જુઓ ઘરે દાયરો છે, એ દાયરો તો દરવાજો વાસીને અને રિક્ષા જાય છે. રોડ છે આપણો શિરવાડા, જુઓ. અને વિડીયોને તમને મેં કીધું છે કે વાતાવરણ ખરાબ છે, તો કોના કોના ગામમાં ખરાબ છે કોમેન્ટ કરજો જલ્દી ફટાફટ આપણા વ્લોગમાં. અને આપણી ચેનલનું નામ છે Bahuchar digital 3489, તો જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ફેસબુકમાં આપણો પ્રોફાઇલ છે જયંતિ રાઠોડ, એને પણ ફોલો કરજો અને શેર કરજો, વિડીયોને પણ શેર કરજો. તો જય માતાજી મિત્રો, જલ્દી ફટાફટ કોમેન્ટમાં જણાવો કોનાથી વાતાવરણ ખરાબ છે. તો જય માતાજી મિત્રો. અને આ છે ટાઈગર ચોપડી આપણી, જોઈ લો. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો.